GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
આજરોજ ગોધરા તાલુકાના બગીડોળ ગામે આવેલ સરકારી સસ્તા અનાજની એફ પીએસ જેઓના પરવાનેદાર શ્રી કામિનીબેન તેજસકુમાર શાહ છે કે તેઓને ત્યાં તપાસ કરતા ચોખા ત્રણ કટ્ટા, ઘઉંના ત્રણ, તુવેર દાળના એક અને ચણાનો એક કટ્ટો એમ કુલ આઠ કટ્ટાની વધ મળેલ છે. જે દુકાનદાર દ્વારા રેશન કાર્ડ ધારકોને વધ પડેલ જથ્થો ઓછી આપી સંગ્રહ કરી ખુલ્લા બજારમાં ઊંચા ભાવે વેચવાનો બદ ઈરાદો ધરાવે છે. દુકાનદાર શ્રી દ્વારા રેશન કાર્ડ ધારકોની કૂપન ન આપી રેશન કાર્ડ ધારકોને મળવા પાત્ર જથ્થાથી વંચિત રાખી જથ્થાનો સંગ્રહ કરેલ તેમજ જાહેર વિતરણ વ્યવસ્થાને વિપરીત અસર પાડેલ તેમજ કોઈપણ પ્રકારનું રેકોર્ડ કે બોર્ડ કે જાહેર વિતરણ વ્યવસ્થાપન નમૂના નિભાવવામાં આવેલ નથી. વધુમાં ખાનગી બાતમીના આધારે દુકાનદારશ્રીની ઇકો ગાડી નંબર નીચે મુજબ બપોરની સમયે બે કટ્ટા મહેલોલ ગામના બજારમાં વેચવા માટે ગયેલ અને ગાડીની તપાસણી કરતા તેમાં સરકારી અનાજના ઘઉં અને ચોખાના દાણા મળી આવ્યા હતા. ત્યારે આ અંગે જથ્થો જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.